ઉપલેટા કૃષ્ણ ગ્રુપ દ્વારા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલના લાભાર્થે બાપુના બાવલા ચોક ખાતે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું વાત કરવામાં આવે તો દેવ ઉઠી અગિયારસના દિવસે એટલે કે આવશે ઘર અને મંદિરોમાં તુલસી વિવાહની પ્રથા છે હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ હોય છે આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણ ચાર મહિનાના યોગ નિંદ્રામાંથી બહાર આવે છે શિગ્રામસીની પૂજા થાય તે ઘરમાં ક્યારેય પણ ધનધાન્યની ઉણપ આવતી નથી તુલસી વિવાહની સાથે વિવાહ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થે ઉપલેટાના આજરોજ આંગણે દેવ દિવાળીના પવિત્ર દિવસે બાપુના બાવલા ચોકમાં એક ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું તુલસી વિવાહમાં સંજયભાઈ બાબુભાઈ મુરાણી પરિવાર દ્વારા કન્યાદાન કરવામાં આવ્યું દીપકભાઈ સુવાના પરિવાર દ્વારા જાજરમાન જાણ પધાર્યા લગ્ન વિધિ શાસ્ત્રી રાજુભાઈ જોશી દ્વારા શાસ્ત્રો વિધિ અનુસાર લગ્નવિધિ કરવામાં આવી આ પ્રસંગને યાદગાર બનાવવા ક્રિષ્ણા ગ્રુપના તમામ કાર્યકર સભ્ય તેમજ એનિમલ હોસ્ટેલના ટ્રસ્ટી સભ્યો તેમજ શહેરની જુદી જુદી સામાજિક સંસ્થા દ્વારા મંડપ સ્થળે ભવ્ય ફટાણાની રમઝટ સાથે રાસ ગરબાની રમઝટ કરવામાં આવી ધાર્મિક કાર્યક્રમમાં સમગ્ર ઉપલેટા શહેરીજનોએ તેમની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોડી સંખ્યામાં લોકો જોડાયા હતા ઓ અસ્મિતા મુરાણી આજે દેવ દિવાળીના પવિત્ર તહેવારમાં અમારા ઉપલેટા શહેરમાં આજે એનિમલ હોસ્ટેલના લાભાર્થે ક્રિષ્ના ગ્રુપ આયોજિત એક સરસ મજાનું કૃષ્ણ ભગવાનના રૂકમણીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે અમે કન્યા પક્ષ તરફથી રૂકમણી વિવાહમાં અમે કન્યાદાન કરેલ અને જાડેરી જાન લઈને દીપકભાઈ સુવા અમારે ત્યાં આંગણે પધારેલ અને અમે રૂકમણી વિવાહનું કન્યાદાન કરેલું હતું ત્યારે અમારે અહીંયા ઘરે મુરાણી પરિવારના આંગણે મન મુહૂર્ત કરીને અને ત્યારબાદ મંગળ ગીતો ગાઈને અને બધા બહેનોએ રાસ ગરબા લઈને રુકમણી વિવાહનું સરસ મજાના પ્રસંગનું આયોજન કરેલું હતું આ આયોજનમાં અમારા ગામની ઉપલેટા શહેરની સમગ્ર ધર્મ પ્રેમી જનતા પણ ઉપસ્થિત રહી હતી અને બધાએ બહુ જ સરસ આનંદ માણ્યો હતો કેમ કે આ તો ભવ આ તો અલૌકિક પ્રસંગ છે ભગવાન કૃષ્ણ અને રુકમણીની ના વિવાહ છે આ વિવાહમાં બધાએ ખૂબ જ સરસનો આનંદ માણ્યો હતો અને પ્રસાદી રૂપે ચોકલેટ નું વિતરણ કરીને અમે લોકોએ આ પ્રસંગ નો આનંદ અનુભવ્યો હતો અસ્તુ જય હિ જય ભારત હું ભાવેશ સુવા આજ રોજ તુલસી વિવાહ વિષ્ણાગૃહ ગ્રુપ આયોજિત બાપુના બાબલા ચોક માં જાહેરમાં તુલસી વિવાહ નું આયોજન કરેલું છે છેલ્લા ચાર પાંચ વર્ષથી આ આયોજન કરવામાં આવે છે પણ આ વખતે તુલસી વિવાહ ની અંદર જાન અમારા આહિર સમાજના પહેરવેશ અને પરંપરાગત ઉપલેટાના જાણીતા પીઠકૃપા રૂપા દીપકભાઈ સુવાના ઘરેથી ધામે ધૂમે અને આહિર પહેરવેશ માં આહિર મુજબ ભગવાન કૃષ્ણની જાન ધામે ધૂમે ઉપલેટા બાબલા ચોક માં છે અને કન્યા પક્ષ તરફથી આકાશ મોડલિંગ સ્ટુડિયો વાળા સંજયભાઈ મુરાણી એ કન્યાદાન કરવાના છે અને કૃષ્ણા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે કૃષ્ણા ગ્રુપ દ્વારા આ ઉપલેટાની અંદર ધાર્મિક આવક અનેક કાર્યો કરવામાં આવે છે એમાં જન્માષ્ટમી મહોત્સવ હોય જન્માષ્ટમી રથયાત્રા હોય તુલસી વિવાહ હોય નવરાત્રી મહોત્સવ હોય ગણેશ ઉત્સવ હોય જેવા અનેક અનેક ધાર્મિક ઉત્સવો ઉજવણી કરવામાં આવે છે પણ આ વખતે આખા ગામમાં કૃષ્ણમય અને ભગવાન કૃષ્ણની જાનના આનેરો ઉત્સાહ અમારા ગામમાં જોવા મળે છે આપ જોઈ રહ્યા છો હજારો લોકોની મેદની અહીંયા ઉમટી પડેલ છે વિપુલ ધમેચાનો રિપોર્ટ એસ9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે